Mahesana અર્બન બેંકની ચૂંટણીનું મતદાન ચાલુ છે. 57 બ્રાંચમાં 150 બૂથ પર મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ. 8 બેઠક માટે 3 પેનલ ચૂંટણી મેદાનમાં, જ્યાં વિકાસ પેનલ, વિશ્વાસ પેનલ અને પ્રજાનો અવાજ પેનલ વચ્ચે જંગ લડાઈ રહ્યો છે. કુલ 26 ઉમેદવારોનું ભાવિ ચૂંટણીમાં નક્કી થશે. સાંજ સુધી 1.6 લાખથી વધુ મતદારો મતાધિકારનો ઉપયોગ કરશે. જીઆઈડીસી હોલમાં સોમવારે મતગણતરી થશે. 15,000 કરોડનું ટર્નઓવર ધરાવતી મહેસાણા આ અર્બન ચોક છે કે જેની આજે ચૂંટણી યોજાઈ છે.
બેંકનું હિત જળવાય, બેંકનો સારો વહીવટ કરી શકે એવા જ ઉમેદવારોને અમે મત આપવાના છીએ.
ત્રિપંખીય જંગ જામી રહ્યો છે.
ત્રિપાક્ષીય જંગ જામેલો છે, પણ આ વખતે સારા ઉમેદવારો જીતીને આવશે એવો લોક જુવાળ ચાલી રહ્યો છે.
અમે અહીંયા મતદાન કરવા આવ્યા છીએ અને સારી કોઈ પેનલ અર્બન બેંકનો ભવિષ્ય સર્જાય એ રીતે અમે અહીંયા વોટિંગ કરવા આવ્યા છીએ.
મહેસાણા અર્બન બેંકની ચૂંટણી આજે યોજાઈ રહી છે. મારી પાછળ જોઈ શકો છો કે આજ સવારથી જ લાઈનો લાગી રહી છે અને આજે 57 બ્રાન્ચમાં 150 બૂથ પર મતદાન યોજાશે અને મહેસાણા જીઆઈડીસી હોલ ખાતે સોમવારે સવારેથી જ મતગણતરી થઈ જશે અને મહેસાણા અર્બન બેંકની રસાકસી ભરી ચૂંટણી વચ્ચે આજે મતદાન યોજાઈ રહ્યું છે અને 15,000 કરોડનું ટર્ન ઓવર ધરાવતી અર્બન બેંકની પેટા ચૂંટણી આજે 8 બેઠકો સાથે યોજાશે અને વિમલ ગ્રુપના ચંદુ પટેલની વિકાસની પેનલ અને ડીએમની વિશ્વાસ પેનલ અને ભાવેશ પટેલની પ્રજાનો અવાજ આજે પેનલ મેદાને ઉતરશે. અને હવે જોવાનું એ રહ્યું કે 5 તારીખે જ આ ચૂંટણીનું મતદાન મથકે રિઝલ્ટ જોવા મળશે. સુધીર પારેખ, વીટીવી.